જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં એક મસ્ત મેથીનું ધરવડિયું નાખવાનું છે. તો વિડીયો પર બને રહેજો. વિડીયો પર ન હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આપ જોઈ શકો છો મમ્મી ખાટલામાં બેસી ગઈ છે. તો જો મિત્રો આ છે મેથી, આ મેથી અને આ દાંતેડું, જેથી આપણે આ જગ્યાએ આ બધું સાફ કરીને આ મેથીનું ધરુવાડિયું નાખવાનું છે. છઠ આવે તો લગીન મેથી મસ્ત તૈયાર થઈ જાય. તો ચાલો મિત્રો વિડીયો બહુ મસ્ત બનવાનો છે. તો ચાલો આપણે પહેલાં આ બધું અહીંયા આગળ થોડુંક સાફ કરીને આ જગ્યાએ મેથીનું ધરુવાડિયું નાખવાનું શરૂ કરીએ. મિત્રો આપ જોઈ શકો છો આ છે મારી મમ્મી, આ છે મારી વાલી વાલી મમ્મી. તો મમ્મી મેથીનું ધરુવાડિયું નાખું ને
હા, હા, નાખી દે ને ચોખ્ખું કરે.
એ છઠ આવે ને તો લગીન ભજીયા બનાવે ને પછી.
હા,
તો મિત્રો આગળ રોધન છઠ આવે છે, લગભગ 20 કે 21 દાડા જેટલું રહ્યું છે.
બધો ભાવે આમ.
તો ચાલો મિત્રો આપણે આ જગ્યાએ મસ્ત સાફ કરીને અને મેથીનું ધરુવાડિયું નાખવાની શરૂઆત કરીએ. તો મિત્રો આપ જોઈ શકો છો આ છે તલનો છોડવો, મસ્ત તલનો છોડવો થયો છે. આ છોડવો તલનો કાઢવાનો નથી, થોડુંક આપણે આટલું જ મસ્ત સાફ કરવાનું છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો મિત્રો આટલી જગ્યા સાફ કરી દીધી છે. તો મિત્રો ફાઇનલી મસ્ત સાફ કરી દીધું છે. આપ જોઈ શકો છો મસ્ત આટલી જગ્યા મસ્ત સાફ કરી દીધી છે. અને મિત્રો આપ જોઈ શકો છો આ છે મસ્ત તલીનો છોડવો થયો છે, તલ પણ થયા છે, આપ જોઈ શકો છો. તો ચલો ચકલીઓ પણ થોડીક હેલ્પ કરવા આવી ગઈ છે જીવડા બીવડા ખાવા માટે. તો ચાલો મિત્રો હવે આપણે આટલી જગ્યામાં મેથી નાખવાનું શરૂ કરી દઈએ. તો મિત્રો એક વસ્તુ બતાવું, કેમ કે ધ્યાન ના પડ્યું એટલા માટે કારેલા થયા હતા, પણ કારેલા પણ પાકી ગયા છે. આપ જોઈ શકો છો મિત્રો, જો એક પછી અંદર છે એક બીજું, એમ કરીને બે કારેલા પણ પાકી ગયા છે. કેમ કે હું આખો દિવસ નોકરી જાઉં, મમ્મીને તો હું ઘેર કહીને કહું હોય કે મમ્મી બહુ ખલામ ફરવાનું નહીં, એટલા માટે મમ્મી તો જોવે જ નહીં, એટલા માટે બે કારેલા પણ પાકી ગયા છે. તો ચાલો મિત્રો કંઈ વાંધો નહીં, પણ આટલી જગ્યામાં મસ્ત આપણે હવે મેથી નાખવાની છે. તો ચાલો આપણે મેથીનું પેકેટ લઈ આવીએ. મિત્રો આ છે મેથીનું પેકેટ જે હું બજારમાંથી લાવ્યો છું મેથી કરવા માટે. આગળ છઠ આવે છે એટલે મેથી વેચાતી નહીં લાવવાની. દર સાલ હું આ સિસ્ટમ કરું છું કે મેથી થોડીક આટલી જગ્યામાં કરી દેવાની અને છઠ આવે એટલે તાજી મેથીના મસ્ત ગોટા બનાવવાના. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયો પર નવા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મમ્મી, બધું મેં ખોદી ખોદી નાખ્યું અને મસ્ત સાફ કરી દીધું.
હા, તે એવું.
મેથીના પેકેટ ઉપર જ બેસી ગયો મિત્રો, કંઈ વાંધો નહીં.
હા.
મમ્મી, મસ્ત ખોદી નાખ્યું અને હવે મેથી નાખી દો.
હા. હા. મેથી નાખે.
ખોદતા તો ખોદ્યું પણ બહુ મચરા પડી ગયા.
મજા કરે.
તો મિત્રો, ખોદ્યું અને આજે તો પાછી ગરમી એટલી બધી છે કે બહુ ગરમી છે આજે, કેમ કે રાતે વરસાદ પડશે એવું મને લાગે છે.
હા. બહુ જ ગરમી. ગરમી બહુ છે.
એક બાજુ ખલમ બધું સાફ કર્યું એટલે મચ્છરા તો એટલા બધા મને ચોંટી પડે કે ના પૂછે વાત. પણ મિત્રો, કંઈ વાંધો નહીં, ગામડાના માણસોને કશું થાય નહીં, કાયમ એવું બધું એ તો કરતું હોય, એવું બહુ ટેન્શન લેવાનું નહીં. મમ્મી, હવે મસ્ત મેથીનું મેં ખોદી નાખ્યું છે અને હવે ધરું નાખી દઉં.
હા. હું થોડો ગોળ પડે એવું કર્યું.
હા, એવું જ કર્યું મસ્ત મસ્ત.
પછી ઉપર ઓપ ઓપ દળવા લઈ જાય.
એ દળવા લે અને થોડુંક પાણી છાંટી દઉં.
હા હા.
હા, તો ચાલો મિત્રો, હવે આપણે આ મેથીનું પેકેટ તોડીને અને આ જગ્યાએ મસ્ત આપણે છે ને આ મેથી નાખવાની છે, પૂકી દેવાની છે. તો ચાલો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. મેથી આટલા મસ્ત પૂકી દઉં તો આપ જોઈ શકો છો, આવી રીતે પૂકી દેવાની. આમ આમ બહુ આછી પૂકવાની, કેમ કે પછી બહુ હજ્જડ થઈ જાય ને તો લોચા પડે. એના કરતાં મસ્ત આમ આછી આછી પૂકી દેવાની. લે, હવે આટલી વધી, હવે આટલી વધી એ કંઈક બીજે નાખીશું. તો થોડું થોડું આમ ઉપર દળ વાર દેવાનો એટલે મસ્ત થઈ જાય. આવી રીતે છે ને મસ્ત આમ દળ વાર દેવાના એટલે ઉપર દેખાય નહીં. ખબર પડી? આવી રીતે મસ્ત છે ને ઉપર દળ વારી દેવાનો અને પછી ઉપર હવે દળ વારીને અને પછી છે ને થોડું થોડું પાણી છાંટી દેવાનું.
એટલે થોડુંક એ જ મળી જાય. જારી જોઈએ પણ જારી આપણી જોડે નહીં પાણી છાંટવા માટે. મિત્રો મસ્ત મેથી, તો મિત્રો મસ્ત આપણી મેથી નાખાઈ ગઈ છે. અને હવે મારે થોડુંક પાણી ભરવાનું છે, હજુ તો મારે નાહવાનું છે. તો ચાલો મિત્રો, મેથી મસ્ત આપણી નખાઈ ગઈ છે, આપ જોઈ શકો છો મસ્ત મેથી નાખી દીધી છે મમ્મીએ. તો લગીન મેં ના કહ્યું તો પણ તો લગીન આ બધી ચાર બાર ઉપાડી. તો
બે ટોમેટીઓ છોડવા હે ને એટલે.
હા, એટલે તો મિત્રો મમ્મીએ પણ થોડુંક સાફ કર્યું થોડુંક. મેં ના કહ્યું કે મમ્મી બહુ ખલામ, પણ હું ઘેર હતો એટલે વાંધો નહીં, પણ બાકી તો મમ્મીનું કહીને જ જાઉં છું કે મમ્મી બહુ ખલામ ફરવાનું નહીં, કેમ કે અત્યારે ચોમાસાનું ગમે તે વસ્તુ હોય એટલા માટે મમ્મીને આવું તો હું કહું છું તે, પણ હું ઘેર હોય ને તો આવું બધું મારી જોડે ગળમથલ કર્યા કરે. તો મસ્ત મેથીનું પણ મેં ધરુવાળિયું નાખી દીધું છે. હવે મેથી થશે એટલે આપણે એનો ભજીયા બનાવીશું. તો ચાલો મિત્રો, હવે મારે પાણી ભરવા જવાનું છે, પછી બજારમાં જવાનું છે. તો મિત્રો 5:30 વાગી ગયા છે, હવે ખાવાની પણ તૈયારી કરીશું. મમ્મી ખીચડી બનાવશે એટલે પછી હું શાક બાક બનાવી દઈશ, શાક સમારીશ, એવું બધું મમ્મીને થોડીક હેલ્પ કરાવીશ. તો ચાલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.